હેલો મિત્રો, જય દ્વારકાધીશ, જય વડવાળા. કેમ છો? મજામાં મજામાં જ હશો. આપણે આવી ગયા છે આજે એક નવો વિડીયો લઈને, તો બન્યા રહેજો વિડીયોમાં. જાય છે અત્યારે આપણે રોડ ઉપર જઈએ છે, અત્યારે જઈ રહ્યા છે આપણે પડામાં, ત્યાં આપણે શેરડીનું કટિંગ ચાલુ છે. તો બન્યા રહેજો વિડીયોમાં, બતાવું તમને ત્યાં જઈને મળીએ હવે. તો બન્યા રહેજો વિડીયોમાં, આપણે શેરડીનું કટિંગ ચાલુ છે, ત્યાં જઈ રહ્યા છે, તો બન્યા રહેજો.
મિત્રો, તો સવાર સવારનો નજારો છે. અત્યારે મજૂર આવી ગયા છે અને શેરડી કપાઈ ગઈ છે, તો તમે જોઈ શકો છો. અને આપણે ગાડી ભરવા માટે પણ આવી ગઈ છે. આજે આ પડું પૂરું કરી નાખવાનું છે. તો મિત્રો, જરાક તમે આમાં કોમેન્ટ કરતા રહેજો, કોમેન્ટ કે તમને વિડીયો કેવો લાગે છે, શું છે, તો જરાક કોમેન્ટ કરતા રહેજો. અને વિડીયો સારો લાગે તો લાઈક કોમેન્ટ પણ કરતા રહેજો ભાઈ.
હાલો, આવી ગયા છે પડામાં ને શેરડી કપાઈ ગઈ છે. આપણે અત્યારે બોલેરો ભરવાનું ચાલુ થઈ ગયું છે, જોઈ લ્યો. આ બોલેરો અત્યારે ભરાવાનું ચાલુ થઈ ગયું છે. શેરડી હજી કાપેલી છે અને
બે ટન ભેર ને
વધશે તો એકાદી રિક્ષાનું કંઈક સેટિંગ કરવું જોઈએ, બાકી અહીંયા પૂરું થઈ જશે લગભગ તો આજે.
તો એનો હવે એક બે દીમાં ફોન આવશે, એની ચાલુ જ કરવાની હતી ને વરસાદ આવી.
એટલે બન્યા રહેજો. તો આ બોલેરો કઠોળો ભરાણો છે, પછી મળીએ આગળ, બન્યા રહેજો.
મારે તો હમણાં નથી હેવી.
ભરાઈ ગઈ છે કઠોળાની હારોહાર, બતાવી દઉં તમને. હવે થોડીક નાખવાની બાકી છે, 3 થર, પછી ચા પાણી પી લઈએ.
મોટી ગાડી ઉપર છે ગીર સોમનાથ,
ક્યાં ઉપર છે?
ગીર સોમનાથ,
આ બાજુ જોઈને વાત કરો.
ગીર સોમનાથ વેરાવળ.
પ્રભાસ પાટણ વેરાવળ વાયા ગોવિંદપરા થઈ અને જાહે સીધે સીધી ભેહુના મોઢામાં શેરડી. તો બના રહેજો વિડીયોમાં આગળ. મિત્રો, ચા પાણી પીવાનો ટાઈમ થઈ ગયો છે, ચા પાણી પીવાઈ ગયા,
એક ભીખો આડું ખાઈ આવે તો ખબર છે?
ચા પીવાઈ ગયો છે અને
ચાલ ભીખો
બીડી પી રહી છે.
પછી એક આને ભૂરાના ડ્રાઈવર આડું તો ખોઈ નાખ્યું.
હવે બીડી પી રહ્યા છે બીજલભાઈ.
પુરાનો એક ડ્રાઈવર હતો વીટલો, કોઈ વસ્તુ ખોવાય નહીં.
લગાવો લગાવો છટ મારો એકાદી.
નાળા ચકાચક એ આમ પડ્યું ન હોય, એ તાળા પડી ગયું બોડું.
અને હવે આમાં ભાઈ લેલાડીમાં 2 થર મારવાના બાકી છે, પછી બે રિક્ષા ભરી લઈએ, પછી ભાગી જાય ઘેરે.
એ સીધો ખર્ચો થાય એ જ બતાવવાનું હોય ને હાલ ભાઈ એટલું થઈ ગયું. ખર્ચો તો સામું ન કરાવે.
ભરાઈ ગઈ છે લેલાડી, હવે બંધાય છે નાળા.
અને ભરી છે આવી 2 ટન જેવું તો માન થાય તો આજ તો વીમો દેખાય. હેલા લેતી. ઓહો, ઉભા રહેજો. બસ આવી ગઈ અને બધું વિખાઈ ગયું હતું. તો બના રહેજો વિડીયોમાં. ભરવા વર્ગી ગયા છે રિક્ષા. હજી એક રિક્ષા ને એક બોલેરો ભરવાના બાકી છે. અહીંયા એ બે રિક્ષા માન થાય, પછી બીજા પડામાં વયું જવાનું છે. આ રિક્ષા હવે ભરવા વર્ગી ગયા છે. આ ભરાઈ જાય એટલે મળીએ આગળ. આમથી હારીને લઈ આવે છે, તો મળીએ આગળ. હાલો વિડીયોમાં હો, બના રહેજો મિત્રો. અને વિડીયો જરાક કેવો લાગે કહેતા રહેજો, કોમેન્ટ કરતા રહેજો. હાલો મિત્રો, સકડો ભરાઈ ગયો છે. ગધ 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 ધક્કો મારવો જ પડે એમ છે, હાલે એમ જ નથી. હવે થાય હો ગધ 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 હાલતી ધીમે ધીમે હાલી જાય છે. હવે નહીં જાય ભાઈ આગળ. બીજી રિક્ષા ભરવા વર્ગી ગયા છે. કઠોળો ભરાઈ ગયો. આમથી માણસો હારીને લઈ આવે છે. હવે થોડીક છે 8-10 બધું, એટલે આ ભાઈનું થઈ જાય. હવે એક બોલેરો બીજા પડામાં ભરવા જવાનો છે. અહીંયા આ બધું થઈ ગયું છે પૂરું, જોઈ લ્યો. આમાં બધે શેરડી કપાઈ ગઈ છે. આ એક ખેતર પૂરું થઈ ગયું હવે. તો બના રહેજો મિત્રો વિડીયોમાં આગળ, મળીએ આગળ હવે. હાલો, બીજો સકડો ભરાઈ ગયો છે અને ધક્કો મારી રહ્યા છે મજૂર. ગધ ગધ હાલો જાય છે. તો બના રહેજો. જોઈ લ્યો, આમાં ગધ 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 તો એન્જિન ફેલ છે. એટલે જો આવી રીતે જાય છે ભાઈ, આપણું કામકાજ હાલે છે, જોઈ લેજો. હાલે કાલે બન્યા રહેજો મિત્રો વિડીયો.
તો મિત્રો, હવે આ છેલ્લી બોલેરો ભરવાની હતી, લાલેડી ભરાઈ ગઈ છે અને હવે મજૂરને જવાનું છે ઘેરે અને આપણે પણ વયા ગયા હતા ઘેરે. તો મિત્રો, તમને આ વિડીયોમાં સારો લાગતો હોય તો લાઈક કોમેન્ટ કરજો. આ ખોડિયાર કૃપા ભરાઈ ગયું છે, નાનું એવું છે ચોટાથી. અને આ વિડીયોમાં તમે મિત્રો લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ જરૂરથી કરતા રહેજો. અને આપણા વિડીયોમાં સારું લાગે તો તમે કહેજો ભાઈ કે તમારે કઈ પ્રકારના વિડીયો જોઈએ છે, તો આપણે એ પ્રકારે એ ઉપર વિડીયો બનાવશું. પણ તમે કોમેન્ટમાં કહેજો. જય માતાજી, જય દ્વારકાધીશ અને જય વડવાળા.